નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ ત્રણ રાશિના જાતકોના જીવનમાં આવશે ખુશહાલી, નાણાકીય પાસું મજબૂત રહેશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમને અચાનક ભેટથી ખુશી મળશે. પરિવાર અને મિત્રો સાથે આનંદદાયક ક્ષણો વિતાવશો. કાર્યક્ષેત્રમાં માન સન્માન વધશે. કામકાજમાં તમને પરિવારનો સહયોગ મળશે. નવા કામની તક મળશે. કામના અભાવે તણાવ રહેશે. સવારે સૂર્યદેવને નમસ્કાર કરો. મિત્રો સાથે સંબંધો સારા થશે. આજે તમે તમારી જવાબદારીઓથી ભાગી શકો છો, પરંતુ તમારા મનને વિચલિત ન થવા દો. અભ્યાસમાં ધ્યાન આપશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ દોડધામથી ભરેલો રહેશે. આત્મવિશ્વાસ સાથે આગળ વધશો. તમને ભાઈઓ તરફથી પૂરો સહયોગ મળશે અને જીવનમાં સફળતાના નવા રસ્તા ખુલશે. પ્રવાસ માટે દિવસ બહુ સારો નથી. તમારી પત્ની સાથે તમારા સારા સંબંધો રહેશે. આજે તમારું મન પ્રસન્ન રહેશે. તમે કોઈ નવું કામ કરી શકો છો. આજે વધારે પડતા વાદવિવાદમાં ન પડો અને કોઈ પણ કામ માટે વધારે ઉત્સુક ન બનો. વેપારમાં સમજદારીથી કામ લેવું. બજારની વધઘટની અસર પડી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે પરિવારમાં તમારી પ્રતિષ્ઠા વધશે. પરિવારમાં શુભ કાર્યો થઈ શકે છે. વડીલોના આશીર્વાદથી દરેક કાર્ય સફળ થશે. પૈસા સંબંધિત નિર્ણયો સમજી વિચારીને લો. આજે તમારા નકારાત્મક વિચારો તમારા સંબંધો પર ખરાબ અસર કરી શકે છે. સ્વાસ્થ્ય નબળું રહેશે. તમારું નાદુરસ્ત સ્વાસ્થ્ય તમારા મહત્વના કામમાં અવરોધ લાવી શકે છે. તમને કોઈ મોટા કામની જવાબદારી મળી શકે છે, જે તમે સારું પ્રદર્શન કરશો. કર્ક રાશિની વાત કરીએ તો તમારા બાળકોની સિદ્ધિઓ તમારી ખુશીમાં વધારો કરશે. પરિવારના સભ્યો સાથે દિવસ આનંદથી પસાર થશે. આજે કોઈ નવું જોખમ ન લેવું. આધ્યાત્મિકતા અને ધ્યાન તરફ ઝોક વધશે. વ્યવસાયિક લોકો તેમના વ્યવસાયમાં સારી દોડનો અનુભવ કરી શકે છે. કોઈ ખાસ કામમાં માતા પિતાની સલાહ લેવી ફાયદાકારક રહેશે. આજે તમારી ખાનપાન પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમને આર્થિક લાભની તકો મળશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ આજે અવરોધો અને વણુકેલાયેલી બાબતોને પાછળ છોડીને આગળ વધવાનો પ્રયાસ કરવો જોઈએ.
તમારે બિનજરૂરી ચિંતાઓથી બચવું પડશે. કાર્યસ્થળ પર તમારે નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. માતા સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાઈ શકે છે. આજે તમારે સામાજિક સ્તરે વધુ વ્યસ્ત ન રહેવું જોઈએ, નહીં તો તમે તમારા માટે સમય કાઢી શકશો નહીં. જરૂરિયાતમંદોને ભોજન આપો, તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે કેટલાક મિત્રો ગુપ્ત રીતે તમારી મદદ કરી શકે છે. સારો સમય ચાલી રહ્યો છે. સખત મહેનતનું સારું પરિણામ મળશે. કાર્યમાં તત્પરતા અને કાર્યક્ષમતા તમારી પ્રગતિમાં મદદરૂપ થશે. તમારી રાશિમાં આર્થિક લાભની પ્રબળ સંભાવનાઓ છે. આજે તમે કેટલાક એવા નિર્ણયો લેશો જે તમને ભવિષ્યમાં સારા પરિણામ આપશે. કોઈ પણ શત્રુથી સાવધાન રહેવું પડશે. નવા પ્રોજેક્ટ પર કામ કરતા પહેલા વડીલોની સલાહ લેવી તમારા માટે ફાયદાકારક રહેશે. તુલા રાશિની વાત કરીએ તો તમારી બુદ્ધિમત્તા અને કામ પ્રત્યેના સમર્પણની તમારા અધિકારીઓ દ્વારા પ્રશંસા કરવામાં આવશે. આજે આખો દિવસ એન્જોય કરો. જો તમારો ધંધો સારો હશે તો તમે પ્રસન્નતા અનુભવશો. કામના મોરચે આ દિવસ મુશ્કેલ હોઈ શકે છે. આગળ વધવામાં અવરોધો આવી શકે છે. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો. લાગણીઓને ઓછા શબ્દોમાં વ્યક્ત કરો. આજે ધર્મ અને શુભ કાર્યો તરફ ઝોક વધશે. કામ, વેપાર અને માન સન્માનમાં વૃદ્ધિ થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો લવ પાર્ટનર સાથે અંતર વધી શકે છે, જેના કારણે સમસ્યાઓ ઊભી થશે. સખત મહેનત તમામ કાર્યોમાં સફળતા અપાવશે અને તમે રચનાત્મક વિચારોનો ભરપૂર લાભ લેશો. શૈક્ષણિક કાર્યમાં અડચણો આવી શકે છે. કોઈના પર ગુસ્સો કરવાનું ટાળો. તમે કોઈ નવા કામ પર વિચાર કરી શકો છો અને તમારી આર્થિક સ્થિતિ સુધારવા વિશે વિચારી શકો છો. તમારા જીવનસાથી સાથે ઉગ્ર વિવાદ થઈ શકે છે. વિદ્યાર્થીઓએ સખત મહેનત કરવી જોઈએ. ધન રાશિની વાત કરીએ તો કાર્યના મોરચે તમને દરેકનો પ્રેમ અને સમર્થન પ્રાપ્ત થશે, જેના કારણે તમારું કાર્ય વધુ સારું રહેશે.
બિનજરૂરી ખર્ચમાં વધારો થવાથી નાણાકીય સ્થિતિ નબળી પડી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. નોકરી કે વેપારમાં તમને લાભ થશે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દાને લઈને તણાવ થઈ શકે છે. નોકરીમાં ધીરજ રાખો. વધુ પૈસા ખર્ચ થશે. તમારા જીવનસાથી તમારી ભાવનાઓને સમજવાની કોશિશ કરશે. મકર રાશિની વાત કરીએ તો આજે તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમે તમારી દિનચર્યામાં થોડો ફેરફાર લાવી શકો છો. તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. તમે નવા લોકો સાથે મુલાકાત કરશો અને તમને તેમનાથી લાભ થશે. રિસ્કી અને જોખમી પ્રવૃત્તિઓ ટાળો. તમારી મહત્વાકાંક્ષાઓ ચરમસીમા પર હશે, પરંતુ આજે તમારે તમારી જાતને તે દિશાથી થોડી દૂર રાખવી જોઈએ. તમે કામમાં તમારી મનપસંદ વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને તમારા ક્ષેત્રમાં નિષ્ણાત બનશો. તમારી છબી સારી બનશે. કુંભ રાશિની વાત કરીએ તો ભૂતકાળમાં કરેલી મહેનતનું ફળ પ્રમોશનના રૂપમાં મળી શકે છે. તમે તમારી આવક વધારવા માટે વધુ મહેનત કરશો અને અમુક અંશે સફળ પણ થઈ શકો છો. સમજી વિચારીને લીધેલો નિર્ણય તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તમારે તમારા ઉચ્ચ અધિકારીઓની નારાજગીનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીરજ ન ગુમાવો. કસરત કરો. માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેશે. પ્રમોશન થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજે તમારું નાણાકીય પાસું પહેલા કરતાં વધુ મજબૂત બનશે. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. અંગત જીવનમાં તમે તાજગીનો અનુભવ કરશો. સારા લોકો સાથે સંપર્ક થશે. તમારા આયોજિત કાર્ય સમયસર પૂર્ણ થશે. આજે ઉતાવળમાં કામ ન કરવું. આજે બીજાની મદદની આશા ન રાખો. તમારી રુચિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. આજે તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક વર્તન કરશો. આજે ખોટા આક્ષેપો થઈ શકે છે, તેથી વિચાર્યા વિના બોલશો નહીં. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.